નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી નદીના કિનારે હાલ જે પ્રકારે આપ જોઈ શકો છો રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી ચાલી રહી છે, પરંતુ આપ જુઓ કે સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં જે સીધા દ્રશ્યો સામે આવી રહ્યા છે, આપ જુઓ કે શું આ વિશ્વામિત્રી નદીના કાંઠે શું ચાલી રહ્યું છે. કદાચ Vadodara પોલીસના ધ્યાને નથી આવતું, પરંતુ આ ચોક્કસથી વિશ્વામિત્રી નદીના કાંઠે સામે આવી રહ્યું છે કે નદી કિનારે એક બાજુ રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત આ કામગીરી ચાલી રહી છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ ભઠ્ઠીઓ શેની છે, સ્પષ્ટપણે આ દેખાતું આ દ્રશ્ય આપ જોઈ શકાય છે કે Vadodara શહેરના વડસર પાસેના સીધા દ્રશ્યો છે અને ત્યાં સામે આવી રહ્યું છે. ચોક્કસથી Vadodara મહાનગરપાલિકાનું કામ એટલે કે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત આ કામગીરી ચાલી રહ્યું છે. સીધા સ્પાર્ક ટુડેના ન્યૂઝના માધ્યમથી અહીંયા સીધું સામે આવ્યું છે કે દેશી દારૂની ભઠ્ઠીઓ, કે સીધું આ પાઇપ મારા કેમેરામેનને બતાવીશ કે ક્યાં જઈ રહ્યો છે. સીધું પાણી નો ઉપયોગ નદીનો, કે જે ગંદી નદીનું જે નદી છે તેનું પાણી છે તેનું દારૂની ભઠ્ઠીમાં ઉપયોગ થતું હોવાનું પણ સામે આવી રહ્યું છે. આ સીધા દ્રશ્યો કેમેરામાં જોવા મળી રહ્યા છે કે આ પ્રકારની ભઠ્ઠીઓ અહીંયા ધમધમી રહી છે અને આ દેશી દારૂ આપ જોઈ શકો છો જે કેમિકલ પણ અહીંયા દેખાઈ રહ્યો છે અને આ સીધા દ્રશ્યો
ન્યૂઝમાં
સીધા સામે આવી રહ્યા છે. અનેક ભઠ્ઠીઓ અહીંયા પણ સામે આવી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે મારા કેમેરામેન રાહુલને કહીશ કે
Vadodara મહાનગરપાલિકાની ટીમ પ્રોજેક્ટ અંતર્ગત
અહીંયા ભઠ્ઠીઓ જ આ સામે આવી રહી છે.
કરવા માટે
જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અહીંયા વિઝિટ કરવા માટે નીકળ્યા હતા, સાથે તેની સાથે Media તરીકે અમે પણ અહીંયા આવ્યા હતા, ત્યારે જુઓ કે અહીંયા સીધા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે અહીંયા નદી કિનારે જ આ ભઠ્ઠીઓ સામે આવી છે. હવે Vadodara ની પોલીસ જે પ્રકારે કામ કરી રહી છે, ખૂબ સારું કામ કરી છે, પરંતુ તેઓના નાક નીચે અહીંયા જુઓ કે અહીંયા તમામ પ્રકારની વસ્તુઓ જે દેશી દારૂના ઉપયોગમાં લેવાય છે તે જુઓ કે અહીંયા કોણ રહેતું હશે તો આ પછી ઉપયોગ શેનો? આપ જુઓ કે જે પ્રકારે અહીંયા સ્મેલ પણ મારી રહી છે. હા, આ જે ગોળ છે જે દેશી દારૂમાં
જોવા મળી છે.
અહીંયા પીપ સહિત તમામ જે ડ્રમ છે તે પણ અહીંયા જોવામાં,
આપ જોઈ શકો છો, અહીં પીપળા,
આ તમામ જે બાબતો છે તે અહીંયા સામે આવી રહ્યા છે. આ પ્રકારની ભઠ્ઠીઓ કોના આદેશ અનુસાર ચાલી રહી છે, સૌથી મોટો પ્રશ્ન છે.
તમામ વસ્તુ જોવા મળી રહી છે. આ જે સ્થળ છે
આપ જુઓ કે જે પ્રકારે તમામ,
પાસેનું સ્થળ છે,
જો કે જે પીપળા છે તે પીપળા પણ અહીંયા સામે આવી રહ્યા છે.
બતાવે છે કઈ રીતે જમીનમાં આજે દેશી દારૂ બનાવવાના
આ વિશ્વામિત્રી નદી જે દૂષિત નદી તરીકે ઓળખાય છે તેનું જ પાણી આ અહીંયા ઉપયોગમાં લેવાઈ રહ્યું છે.
પીપળા છે કરવામાં આવ્યા છે. હવે આ
આ પ્રકારે જુઓ કે દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોવાનું પણ સામે આવી રહ્યું છે.
બનાવવાનું છે.
અનેક, એક બે નહીં પરંતુ અનેક ભઠ્ઠીઓ અહીંયા ચાલી હોવાનું સામે આવ્યું છે. સાથે દેશી દારૂમાં જે પાણી વપરાઈ રહ્યું છે તે પણ નદીનું.
આ અહેવાલ અમે વિશ્વામિત્રી નદીના તટથી બતાવી રહ્યા છે.
જુઓ કે
દારૂની
અનેક ભઠ્ઠીઓ અહીંયા કોના આદેશથી ધમધમી હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર આ બાબતે કટિબદ્ધ છે, પરંતુ આ
હવે જોવાનું એ છે કે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આ બાબતે જ્યારે પોલીસ કમિશનર
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા જ્યારે અહીંયા નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા, પરંતુ આપ જુઓ કે જે અહીંયા તમામ વાર પણ બાંધેલી છે.
પોલીસ કમિશનર ત્યારે પોલીસ કમિશનર આ મામલામાં શું કાર્યવાહી કરે છે, કેટલા સમયમાં કાર્યવાહી કરે છે તે જોવાનું છે.
જુઓ કે તમામ જે ભઠ્ઠીઓ અહીંયા ધમધમતી હોવાનું, દેશી દારૂની ભઠ્ઠીઓ આ અહીંયા જોવા મળી રહી છે.
પરંતુ આટલા માત્રામાં જો આ પ્રકારે
એટલે કે Vadodara શહેરમાં કદાચ આ
થતી રહી છે, પોલીસ શું કરી રહી છે એ સૌથી મોટો સવાલ છે.
પ્રથમ એવો કિસ્સો હશે કે
જે વડસર વિસ્તાર છે, સ્થાનિક પોલીસ સ્ટેશન જે છે તે સ્થાનિક પોલીસ સ્ટેશનના કર્મચારીઓ શું કરી રહ્યા છે, પીસીબીના કર્મચારીઓ શું કરી રહ્યા છે, ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓ શું કરી રહ્યા છે અને
જો અને જો કે જે પ્રકારે સૌથી મોટો પ્રશ્ન છે કે આ જે પ્રકારે અહીંયા ભઠ્ઠીઓ ધમધમતી હોવાનું સામે આવ્યું છે, પરંતુ આ ચોક્કસથી કહી શકાય કે હવે શહેર પોલીસ શું કાર્યવાહી કરશે, કારણ કે જે પ્રકારે આ સામે આવ્યું છે, હવે શહેર પોલીસ આ કયા પ્રકારની કાર્યવાહી કરશે, પીસીબી હોય, ડીસીબી હોય કે પછી અન્ય એજન્સીઓ જે પ્રકારે કાર્યવાહી કરી રહી છે.
આજે જ્યારે
અને આ કાર્યવાહીમાં સૌથી મોટી આ દેશી દારૂની ભઠ્ઠી સામે આવી છે. આપ જુઓ કે જે પ્રકારે મ્યુનિસિપલ કમિશનર અહીંયા આજે વિઝિટમાં હતા તે દરમિયાન જ આ પ્રકારના દ્રશ્યો મીડિયાના સામે આવ્યા છે. હવે જે પ્રકારે આ નદી કિનારા પર આ પ્રકારની ભઠ્ઠીઓ સામે આવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શહેર પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કારણ કે સૌથી મોટો ખુલાસો કહી શકાય કે નદી કિનારે અને નદીનું જ પાણી, વિશ્વામિત્રી નદીનું પાણી આ દેશી દારૂની ભઠ્ઠીમાં ઉપયોગમાં લેવાતું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હવે શહેર પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન રાહુલ કપ્તાનની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.